પસા પસાન કોણ?
મરાતે છે.
રાધે શ્યામ. બસે 1 2 5 10 30 1 આંદર નક લેવું હોય તો 350 છે. જો આ બધું આ
50 ચડી ગયા.
50 50 એક ના 50 સસ્યા રીંગણાના એક 50 600 1000 1 રૂપિયો 1000 1 1100 1 રૂપિયો 1100 1200 1 રૂપિયો 1300 1 રૂપિયો 14 81 82 9 1100 1100 1 2 50 1100 51 52 56 70 71 1200 1200 1 રૂપિયો 1300 1 રૂપિયો 20 21 20 1420 51 56 70 બે ના ભેગા હતા 80 81 82 90 600 ભાઈ 600 1 2 50 51 12 13 14 15 20 21 20 કોના લખું 1 20
ના લેવી છે એટલે એ 1000, 1100, 1200, 1300, 1400. એ ભાઈ 1200 કરો ની, 1300 કરો. એવા દાણિયા છે ખબર છે, 200 ના કિલો છે. એ
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. બધાને જય માતાજી. ને આજે છે ને આપણે થોડુંક મોડું થઈ ગયું છે, તો હવે જલ્દી જઈએ બકાલાની હરાજીમાં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને બકાલાના દરેક ભાવ તમને સરખી રીતે જાણવા મળી જાય. તો ચાલો હવે જઈએ હરાજીમાં.
11 કોને 13 14 15 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 36 40 41 50 51 52 53 51 54 55 56 57 58 59 60 60 કોના લખશું?
હારા છે, સિટીમાં હાલે હાલે છે, કાપીને દેવાના છે, વેચવાના. લખો મારા. હા બસ એમ મરાતે છે.
પસા પસાન કોણ? રાધે શ્યામ બોલો. આ કોણ? મારો બાપુ સોળું ખોલ ખોલ મારો બાપુ ખોલો. આના જો ચાર વસ્તુની માં ફો ચાર ના હા ફો ફો મંજી સીબડી 51 56 70 બસે ભાઈ બસે 1 2 5 10 30 1 આંદર નક લેવું હોય તો 1 12 70 70 270 ચાર વસ્તુના 70 બુધાભાઈ. આ કોઈ માંગણી પસા કોણ નામ શું છે?
બધાના હો. મૂળો, ડુંગળી, કોથમરી.
લઈ દઉં પછી 350 છે.
શું છે?
જો આ બધું આ આ જો આ બધું કોથમરી ભેગી છે.
50 ચડી ગયા. હે
જો આ 352 છે.
એમ નો આવે, 400 આવે.
400 આ બધાના 400 400 મૂળો ભાંગવો
ભાંગી ગયો. ભાંગી ગયો. ભાંગવો ન કહેવાય.
400 400 રાધે શ્યામ.
15 રૂપિયા ભારે.
હવે આ એક
દવા કોથળી આપી દે ભાઈ. બોણી કરો, બોણી કરો હમણાં.
એકના 50 50 50 50 એકના 50 લંબાઈ 50 એકના 50 50 એકના 50 કેટલી
નાખી જો બધું. 400 નું શું કરવું? ચોપડે
સસ્યા રીંગણાના એક 50 600 ને 56 70 71 80 30 31 50 700 ને 1000 1 રૂપિયો 1000 1 1100 1 રૂપિયો 1100 1200 ને 1 રૂપિયો 1300 ને 1 રૂપિયો 1400.
ના લેવી છે એટલે એ 1000, 1100, 1200, 1300, 1400.
આ ગાડીના 14 છે ખાલી 1400 1400 1400 રાધે બોલો છે ને 52 ભેગા છે ને બેન 53 800 56 70 870 71 80 81 82 83 900 1 2 50 51 56 900 ને 70 71 80 81 82 83 90 1000 પૂરા 1 રૂપિયા 2 5 10 40 41 50 51 56 70 71 80 1000 ને 81 82 9 1100 1100 1 2 50 1100 51 52 56 70 71
53.
એ ભાઈ 1200 કરો ને
1200 1200 ને 1 રૂપિયો
એક કરો.
1300 કરો.
1300 ને 1 રૂપિયો 1300 ને 1 2 1300 ને 5 10 15 20 30 31 32 33 36 40 41 50 70 71 80 81 82 90 16 17 18 19 20 21 20 1420 1420 કાશમ
હે આમ જો હાલે એવા દાણિયા છે ખબર છે 200 નો કિલો છે એ જોઈ લે.
સગલો હજી હારું.
બાંધો બાંધો.
બે ગુલાબી રીંગણાની માંગણી ભાઈ જેવા હોય 5 થઈ ગયા બેના 5 5 51 56 70 બે ના ભેગા થાય 80 81 82 90 600 ભાઈ 600 1 2 50 51 56 600 70 71 80 81 82 90 91 96 97 700 મંજી 700 1 2 50 51 56 800 800 બે ને 800 800 બે ને 800 800 45 એમ તો ખાલી 50 60 નો લીધો ને 70 એમ
1400 લખજો. એનો ઇમરાન હા, કયો ફોન છે?
એ હું ફોન કરું હમણાં.
કેટલાનો આવે?
71 હાલ
કરી સર.
60 ને 40 કર્યા કા 71 80 81 90 91
નો થાય. આમ જો હાલે દાદા
50 મેગા પિક્સલ
100 100 1 2 5 10 15 30 એકોને હાલે મોઢે બોલજો ને કે 40 41
હાલે હાલે જ ને.
રેમ કેટલી?
50 આ ભાઈ નામ લખો રોકડું છે કે બાકી
8 GB, 8 256.
એ લખો.
કાંઈ વાંધો નહીં. હવે આ ભીંડો લઈ જાઓ ફરી
150 દેશી ભીંડો.
એ આ બેન હાલવા જો.
બસે એક રૂપિયો બસે ને 2 4 3 વસ્તુ ના ના એક આ 1 2 ને 3
ના
રમેશભાઈ બોલે છે આમ ત્રણ ત્રણ
હે
ભલે ને બોલે એ પાસ કરો ને.
5 બસે ને 20 બસે ને 30 બસે ને 50 બસે ને 51 52 53 56 60 1 62 63 64 5 70 271 271 72 બુધાભાઈ આમાં જો અમારા ગવારના એ જૂનો 300 ને કવર ખાધા 400 કવર.
હા તરી કરો. કોકને પૂછો.
હા હા
હા એ ભલે. તમે જો તમ તારે તમે જો.
400 400 મંદી 400 કવર 400
મારે પીણ્યો હે નકર આમાં
જોઈ લે, એક નંબર લે.
50 400 400 ને 50 50 50 50 400 50 50 50 કોણ ભાવેશભાઈ
મનીષભાઈ નો છે, મનીષ નો છે, મનીષ નો.
સોળાના પસાર કરો.
50 50 ખાલે 50 ખાલે 50 56 60 રમેશભાઈ 1 62 70 71 80 રમેશભાઈ 81 90 91 100 કાશમ. હવે આ તો આપણી સોળી ની માંગણી 200 52 53 70 71 80 2 5 10 50 300
વેપાર લે એને હો.
એ ભાઈ રાવા જો.
400 ને 1 2 450 51 400 52 400 53 56 70 60 400 70 71 ખાલી 80 1 80 81 85 83 90 91 96 97 98 99 પૂરા 5 2 5 10 15 20 30 500 40 500 41 42 50 500 56 60 61 70 71 80 81 82 500 500 ને 82 82 કાશમ.
450 52 કરો, 53 કરો, 56 55 60. કોકને પૂછો હવે.
બીજું શું હતા?
મંજુ દાદા ઇમરાન
20 કરેલા, 21 કરેલા, 25 21 26 30 51 52 60 ને 61 ને 70 ને 80 ને 200 કરેલા. 1 2 5 10 ને 30 200 ને 31 32 40 41 50 53 56 60 200 ને 61 70 71 80 81 82 82 200 83 90 91 300 મહેમાન મહેમાન
ત્રણ ગાડી છે ભાઈ, ત્રણ ગાડી છે.
1800 કરો ત્રણે ત્રણ એક 1800
1801. કેટલા થયા?
1801 1801 એક 1800 ત્રણ ના ભેગા 1801 2 5 10 40 19 ને 1 રૂપિયો 2 5 10 50 19 51 52 56 70 71 80 81 82 90 19 91 96 97 98 2000 મંજી 2000 2000 આના
કેટલા થયા? હે, આમાં પીવાનું થોડું હોય.
મુજો
2000 કાઢો.
2000 થયા.
1 રૂપિયો 2000 2 5 10 ત્રણ ના થતું તારે 15 20 21 40 41 50 51 56 70 71
હા
વજન કેટલો છે?
80 81 90 91 96 2100 1 2100 ને 1 રૂપિયો એક મંજિલ એક એક બધીના 20 20
એ વજન થોડો ગણ્યો મેં.
એક ના તરી
બધીના 9 9 ના 30 30 9
બાબા હું લેવો લીંબુ બાબા
40 કર્યા.
હે એ બધીના 40 40 40
બોલો ભાઈ, દુકાન મરસા
હે,
45 45 બધીના 45
નોખું નહીં થાય.
એ બેના પસા પસા કરો,
બધીના. હવે છે ને ભગત એક મિનિટ ઉભા રહો.
એ ભાઈ નોખું નહીં કરતા.
8 8 બેના હા
હા એમ
કેમ નો થાય?
બધાના 55 55
હે
બસ બરોબર છે.
55 55 બધાના 55 55 લખોઈ ભાઈ ને.
હે હે
કેટલી છે?
હા એના મારા 55 તારે એક ભીંડાના હો
હે
લેવું હોય તમે લેવાનું.
એટલે તમે આ
એક મારો લખો, એક હોનો મારો લખો.
હા લાવો છો મમ્મી.
હા 1 2 ને 3 5 કરો.
એક આ રીંગણાના 500 3 1001 2 50 51 56 70 81
બોલ લે ભાઈ, એમ નથી હાલવાના, 1200 છે.
આટલા ત્રણ ના 12
હા હા,
એક કરો.
1 12 ને 1 2 2 3 4 5 10 15 હા 1250 51 52 56 82 83 90 91 96 97 રાખજો મારા બાપ.
હે, મને ચાલે છે, મને ચાલે.
હવે 14 કિલો હાલે કાંકરી કાંઈ એટલે
10 12 20 20
કરો 20 એના.
કોનું છે?
અરે 25.
તમારું છે? તો હું કામ તમે
50 કરો એકોને 50 51 52 એકોને 52
હવે એને
આજ કાકાને લેવા ગયો.
53 54 55 56
ખેડૂત ના પડે ન વાંધો.
મારે ને લેવું.
57 58 59
ઈ જ ખેડૂ છે.
પાંદડા હડી ગયેલા ને
60 61 62 3 4 5 7. મારું છે 70 જાય કોને, 75 જાય કોને, 80 જાય કોને. જાવા જો કોઈને બોલવો હોય તો બોલવો. બોલો તેની માંગણી ભાઈ કેટલા?
50.
50 50 51 ભાઈ
51.
52 કરો.
52 53 56 70 71 80 81 82 83 90 91 96 ભાઈ 96 ખાલી 97 98 99 100 વિઠ્ઠલ બધા 100 ખાલી 1 2 5 10 એકોને 1000 એકોને 12 13 14 15 20 21 20 કોના લખું એકો 20. આ ઘીવણું ભીંડાના હો બે ના પોપટભાઈ ના હો બે ના 1 2 5 10 15 20 એકોને 21 22 23 24 25 એકોને 30 એકોને 30 31 32 40 41 50 એકોને 51 51 રમેશભાઈ.
એક એક.
આ દૂધજુ કોણ? 50 ખાલે 50 રમેશભાઈ. હાલો વાંકા ગોવાની માંગણી આપો. ખાલી ગવારો 70 71 80 81 82 90 91 96 97 98 200 ભાઈ 200 ને 1 2 5 10 15 20 30 200 ને 31 32 33 36 36 38 40 41 50 200 51 52 53 200 ને 61 62 63 64 65 60 70 200 ને 70 ભાવેશભાઈ.
હા હા, ખાલી ગવાર. એક કરો. 51 કરો. આપો એને.
આ ભીંડો અમૃતભાઈ તમારો 30
એટલે ઓલું હડેલું ભેગું હો.
અડેલો છે ભેગો લે.
હે ને
હા
એક કરો તેને
3 3 1 50 51 56 70 71 80 81 82 83 90 91 96 97 31 32 3200 3200 3300 3400 3500 3600 3600 50 3600.
3300 3500
હા પાંચે ના 3600 ને 50 મંજી જાય છો
આપો.
એ મંજીબા
3600 50 પાંચ ના અને માંગણી 2 30 એકોને 40 41 42 50 51.
એટલે કઈક બીજું લખાવો ને.
ભાઈ શું લાવો તમે?
હા, 51 51.
60 એકોને 60 60 એકોને 60 60 હું કરજો અનકા ભાઈ ભાવેશભાઈ આની માંગણી આ ગડગડીએ પછી આના ખાલી 60 તમ તારે હા 65 આના
હવે હું ખાવ બેસી હવે જવાનો ખાવ.
બે ખાવ.
70 72 74
તમારે આવ્યા કે
એમ ઘટે તો લઈ લ્યો.
75 ને ભૂરું લખો. હા
તો જ લેવાના, નકર ન લેવાના.
ભાઈ ઉભો હોય તો.
હા 8 છે ને 45, 8 છે ને 56,
બસ
આવો આવો.
8 છે ને 80,
900 પૂરા.
900 ત્રણ વસ્તુના 900 ભાઈ 900 900 900
હાલે ઇમરાન ઠેઠ સુધી તળિયા સુધી તમારા
1 1 900 900 ને 1 પૂરો. હાલો વાળ મરચીની કોથળી એક માંગણી આપો.
એક ના 100, 1, 2, 5, 10, 15, 20, હાલે કે 21, 40, 41, 50, 51, 51, 52, 51, 71, 80, 81, 82, 90, 91, 96, 97, બસે બસે દાદા બસે ને હારી લાગે લઈ લે એક મારો બાપુ જ જાઓ. એક બસી વાળા દાદા લખો.